નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, મોરબીમાં આમ આદમી પાર્ટી દ્વારા લાતી પ્લોટ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ માટે અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોરબી શહેર નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતો લાતી પ્લોટ વિસ્તારમાં ત્યાંની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે છેલ્લા 20 વર્ષથી અહીં દર ચોમાસે તંત્રની નિષ્કાળજીના કારણે તેનો કોઈ ઉકેલ થતો નથી. ત્યારે મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીએ અનોખો વિરોધ પ્રદર્શન કરી લાતી પ્લોટના ગંભીર પ્રશ્નને વાંચે આપી હતી, જેમાં લાતી પ્લોટ વિસ્તારથી ઢોલ સાથે રેલી શરૂ કરી હતી અને નગરપાલિકાએ પહોંચી હતી, જે રેલીમાં આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરો તેમજ ઇન્ડસ્ટ્રીયલ એવા લાતી પ્લોટના વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. લાતી પ્લોટ વિસ્તારમાં ગંદકી, ગટર અને રોડની સમસ્યા મામલે વેપારીઓએ રેલી કાઢી. આમ આદમી પાર્ટીના આગેવાનો એ ઢોલ સાથે પાલિકા કચેરી પહોંચ્યા હતા, જ્યાં ઢોલ વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. વિસ્તારની સમસ્યાઓ તાત્કાલિક ઉકેલવા માંગ કરી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
એટલે આજે ઓફિસની જ્યારથી કીધું ત્યારથી આપણે સતત આના પ્રયત્ન કરીએ છીએ કે એ ભાઈ પોતે આવી જાય. કાં તો એ નહીં આવે તો આપણે તો ટેન્ડર કરવા છે. 4.5 કરોડનું કામ છે, તો સ્વાભાવિક છે કે આપણે સીધું નગરપાલિકા પોતાની રીતે જ કરી નહીં શકે.
તો સાહેબ, આને ન થતું તો વેપારીની માગણી એ કે વેપારી એક કમિટી બનાવે ને વેપારી કામ રાખી લે.
હા, તો બરાબર છે. આપણે જ્યારે ટેન્ડરિંગ કરતા હોઈએ ત્યારે એ લોકો ભરે તો ક્યાં પ્રશ્ન છે?
ત્યારે હોય સાહેબ, પણ આવી જફામાં કોણ પણ આ બિચારા રોજના 1000 રૂપિયા કમાતા હોય નાનો વેપારી.
નહીં, બરાબર.
મહાદેવભાઈ પટેલ, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રેસિડેન્ટ. વિરોધ કરવા માટે અમે તો વિરોધ પક્ષની અંદર હોઈએ જ છીએ, પણ અહીંની જે વેપારી બંધુ જે છે, લાતી પ્લોટનો જે વિસ્તાર છે એ હું 1980થી એને ઓળખું છું, મોરબી લાતી પ્લોટને. અને ઘણા બધા મારા મિત્રો એવા છે કે અમને એમ કે અમને ચા પીવા તો અમારી આવો, તો અમે કહીએ કે હેલિકોપ્ટર મોકલ અથવા તો નાવડું મોકલ તો બેસીને આવું. હવે મને કે આનું શું કરવું? મેં કીધું આનો એક જ ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી. જો જનતા નહીં જાગે, તમે તમારી માંગણીઓ નહીં કરો, તો એ એમ કહે છે કે અમે 1910થી માંગણીઓનો ઢગલો કરી દીધો છે, પણ નિંભર તંત્ર કાંઈ કોઈ સાંભળતું નથી. તો આના માટે અમને એને મજબૂર અમને કર્યા છે કે તમે એક પાર્ટીના નાતે અમારી સાથે જોડાઓ અને તમે અમારા પ્રશ્નને વેગ આપો અને અમારો કાંઈક અહીંયા કણે કાંઈક સુવિધા સગવડતા મળે. હવે કંટાળી ગયા છે, નહીંતર લાતી પ્લોટ હિજરત કરવાની બધા વેપારીઓની તૈયારી છે. બીજું, બધા વેપારીઓએ આજ મને જે શબ્દ કીધા છે, હું અત્યારે બોલી નથી શકતો જાહેરમાં, પણ જે શબ્દ કીધા છે એ આ સાહેબો અને નિંભર તંત્ર છે અને અત્યારની સરકાર જે છે એ નિંભર છે, એને જગાડવા માટે આજે અમે આ ઢોલ ત્રાસા લઈને નીકળ્યા છીએ. અને લગભગ અમને 101 ફોન આવ્યા છે કે મહાદેવભાઈ, આવતા સમયમાં અમે તમારી સાથે છીએ, જે કરવું હોય, કુરબાની દેવી હોય તો અમે તૈયાર છીએ. તો બસ આટલી તૈયારી અમારી આ પબ્લિકની જનતાની સાથે રહીને અમે એની માંગણીઓ પૂરી કરવા માંગીએ છીએ. લાઇટ, રોડ, રસ્તા અને ગટર, બસ આટલી સુવિધા.
અને અધિકારી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.